મારા સાસુ કહેવા લાગ્યા જ્યારે આ રેસીપી બનતી હતી ત્યારે, અરે વાહ દિશા, ખરેખર સુગંધ બહુ જ સરસ આવી રહી છે, મારા મોઢામાં તો પાણી આવી ગયું. જો ફ્રેન્ડ્સ, ખરેખર કંઈક હેલ્ધી, ટેસ્ટી અને ફટાફટ બનતી રેસીપી ખાવી હોય તો ચોક્કસથી આ બનાવજો. જ્યારે કંઈ જ સમજમાં ન આવે ત્યારે આ બનાવી દેવું, 100% મારી ગેરંટી છે. ઘરમાં બધા એમ જ કહેશે, જે રીતે મારા ઘરે બધાએ કહ્યું કે વાવ, ખરેખર બહુ જ સરસ બની છે આ રેસીપી, હવે તો આ રેસીપી આપણા ઘરે બનવી જ જોઈએ. જો ફ્રેન્ડ્સ, કેટલી સરસ મજાની એકદમ સુપર સોફ્ટ રેસીપી બની છે. સૌથી પહેલાં તમે આ રેસીપી જોઈ લો, ત્યારબાદ તમને ખરેખર આ રેસીપી જોઈને ખાવાનું મન થઈ જશે અને તમે ચોક્કસથી બનાવજો. કેટલી સુપર સોફ્ટ બની છે. તમે દહીં સાથે ખાશો, ગ્રીન ચટણી સાથે ખાશો અથવા તો સોસ સાથે ખાશો તો પણ બહુ જ સરસ લાગતી હોય છે. જે આ ગ્રીન ચટણી છે મેં મમરામાંથી તૈયાર કરી છે. આ રીતે મમરામાંથી ચટણી જ્યારે તમે બનાવો છો ત્યારે થોડીક જ સામગ્રીથી બહુ જ બધી ચટણી તૈયાર થતી હોય છે. તો ચાલો ફટાફટ બનાવવાની શરૂઆત કરી દઈએ. આ માટે સૌથી પહેલાં મેં લીધા છે ચોખા અડધી વાટકી જેટલા. જે માપ છે ફ્રેન્ડ્સ, તમે એ પ્રોપર રાખશો તો પહેલી વારમાં એકદમ સરસ જ બનશે. જો એકાદ બે ચમચી વધારે કે ઓછું હશે તો એનાથી કંઈ જ ફરક નહીં પડે. હવે એ જ વાટકીની મદદથી અડધી વાટકી જેટલી ચણાની દાળ લઈશું. જો ચણાની દાળ તમને પસંદ ના હોય તો આની જગ્યાએ મગની દાળનો પણ ઉપયોગ કરી શકાય છે, તો પણ બેસ્ટ રિઝલ્ટ જ તમને મળશે. અડધી વાટકી જેટલા શિંગદાણા ઉમેરીશું. ત્યારબાદ આખા સૂકા લાલ મરચાં લીધા છે 2 નંગ. તમે આના વગર પણ તૈયાર કરી શકો છો, ફક્ત આ ત્રણ જ સામગ્રીથી. હવે અડધી ચમચી કરતાં ઓછા મેં કાળા મરી, 1 ચમચી જેટલું જીરું લીધું છે, જેથી સારો એવો ટેસ્ટ આવે. તમે ફક્ત ચોખા, ચણાની દાળ અથવા તો મગની દાળ અને જે શિંગદાણા છે એનો ઉપયોગ કરીને બનાવી શકો છો. જો સૂકા લાલ મરચાં, જીરું કે પછી મરી ન હોય તો આના વગર તૈયાર કરી શકાય. હવે પાણીની મદદથી સારી રીતે વોશ કરી લઈશું. તો 1થી 2 વાર પાણીની મદદથી સારી રીતે આને વોશ કરી લેવાનું. હવે જે આ પાણી છે એને તમારે દૂર કઈ રીતે કરવાનું, ગરણી લેવાની અને ત્યારબાદ તમારે દૂર કરવાનું, કેમ કે જે શિંગદાણા છે, મરી છે અને જે સૂકા લાલ મરચાં છે એ પાણીની ઉપર તરતા હોય છે, એટલા માટે આ રીતે ગરણીની મદદથી તમારે ગાળી લેવાનું. 2થી 3 વાર પાણીની મદદથી સારી રીતે સાફ કર્યા બાદ આની અંદર 1થી 2 ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરીશું અને ઢાંકણ ઢાંકી એક રાત સુધી તમારે આ રીતે રહેવા દેવાનું. જો સવારે નાસ્તો તૈયાર કરવો હોય તો રાત્રે પલાળી દેવાના અને જો તમારે રાત્રે આ રેસીપી તૈયાર કરવાની હોય તો સવારે તમે આને પલાળી શકો છો. એક રાત સુધી મેં આને પલાળી દીધા છે. હવે જે આ પાણી છે એને આપણે દૂર કરી દઈશું. બહુ જ સરસ રીતે આ ફૂલી ગયું છે. ગરણીની મદદથી જ તમારે આને ગાળી લેવાનું, એકદમ ઇઝીલી આ દૂર થઈ જશે. પાણી દૂર કર્યા બાદ જે દાંડીવાળો ભાગ છે એને આપણે નીકાળી લઈશું. હવે લઈશું એક મિક્સર જાર અને મિક્સર જારની અંદર બધું મિશ્રણ એડ કરી દઈશું. અને હા ફ્રેન્ડ્સ, નીચે જે ટેગ પ્રોડક્ટનો ઓપ્શન આવે છે એની અંદર બહુ જ બધી એવી મેં વસ્તુઓ મૂકી છે જે તમને રોજિંદા જીવનમાં બહુ જ ઉપયોગમાં આવશે, તો ચોક્કસથી તમે મંગાવી શકો છો, લાંબા સમય સુધી બગડશે નહીં. હવે આપણે આની અંદર થોડું થોડું પાણી એડ કરીશું અને સારી રીતે ક્રશ કરી લઈશું. બહુ જ સારી રીતે મેં આને ક્રશ કરી લીધું છે. ટોટલ 2 વાટકી જેટલું મેં આની અંદર પાણી એડ કર્યું ફ્રેન્ડ્સ. જે વાટકીની મદદથી તમે દાળ ચોખા લીધા હોય બસ એ જ વાટકીની મદદથી તમારે પાણી એડ કરવાનું. જો એકાદ બે ચમચી વધારે કે ઓછું હશે તો એનાથી કંઈ જ ફરક નહીં પડે. તમે પાછળથી પણ પાણી એડ કરી શકો છો, એટલા માટે બહુ પાતળું ન થઈ જાય ખીરું, એનું ખાસ ધ્યાન રાખવાનું. બટ જે 2 વાટકીનું માપ મેં તમને કીધું છે એ એકદમ પરફેક્ટ છે. હવે બસ સારી રીતે આને એકવાર ફેટી લઈશું એકાદ મિનિટ માટે. જો આની થિકનેસ એકદમ પરફેક્ટ છે, આ ટાઈપની આપણે થિકનેસ રાખીશું. હવે એક બીજા બાઉલની અંદર ઝીણું ચોપ કરેલું ટામેટું લઈશું. એક નંગ મેં લીધું હતું. જો વાટકીનું માપ લઈએ તો અડધી વાટકી જેટલું આ ટામેટું છે અને એટલા જ પ્રમાણમાં ઝીણી ચોપ કરેલી ડુંગળી લીધી છે. બને ત્યાં સુધી તમારે એકદમ ઝીણું આને ચોપ કરવાનું. તમે કટરમાં પણ આને ચોપ કરી શકો છો. 3થી 4 મોટી ચમચી ભરીને મેં કોથમીર એડ કરી છે, પાણીની મદદથી સારી રીતે વોશ કરીને. 3 મોટી ચમચી ભરીને ઝીણા ચોપ કરેલા લીલા મરચાં એડ કર્યા છે. જો તમે બાળકો માટે બનાવતા હોય તો લીલા મરચાં સ્કીપ પણ કરી શકો છો. જો તમે ઓછું મરચું પસંદ કરતા હોય તો એકાદ ચમચી જેટલું પણ એડ કરી શકાય. હવે બસ સારી રીતે મિક્સ કરી લઈશું. આની અંદર બીજા કોઈ પણ પ્રકારના એક્સ્ટ્રા મસાલા એડ કરવાની જરૂરિયાત નથી. મીઠું પણ તમારે એડ નથી કરવાનું. બસ આ રીતે આપણે મિક્સ કરીશું. જો મીઠું એડ કરશો તો આની અંદર પાણી છૂટશે, એટલા માટે બિલકુલ પણ એડ નહીં કરતા. હવે જે આપણે બેટર તૈયાર કર્યું છે એની અંદર સારી એવી ફ્લેવર આવે અને ડાયજેશન માટે પણ બહુ જ સારી કહેવાય એ છે હિંગ. તો 5 ચમચી જેટલી હિંગ એડ કરી છે, નાની ચમચીનો ઉપયોગ કર્યો છે અને 1.5 ચમચી જેટલું મીઠું એડ કર્યું, એ પણ એકદમ નાની ચમચીનો મેં ઉપયોગ કર્યો છે. બહુ જ મીઠું ફ્રેન્ડ્સ ઓછા પ્રમાણમાં એડ કરજો, ઓછું લાગે તો ફરીથી પણ એડ કરી શકાય છે. બહુ જ સારી એવી દાળ ચોખાની મીઠાશ આવતી જ હોય છે આની અંદર. સારી રીતે મેં આને મિક્સ કરી લીધું છે. જો ફરીથી આની થિકનેસ એકદમ પરફેક્ટ છે. તમે ફ્રેન્ડ્સ આને બે રીતે તૈયાર કરી શકો છો, ઘી વગર કે તેલ વગર પણ તૈયાર કરી શકાય, બટ અત્યારે હું શરૂઆતમાં આ રીતે એકદમ થોડુંક જ ઘી લગાવું છું. જો તમે ઘી વગર તૈયાર કરશો તો પણ મારી 100% ગેરંટી છે કે બહુ જ સરસ જ બનશે પહેલી વારમાં. આ તમે ઘીને સાફ કરી દેશો કપડાની મદદથી, જે રીતે આપણે ઢોસા તૈયાર કરતા હોઈએ છીએ અને સાફ કરીએ છીએ કપડાની મદદથી, તો એ રીતે પણ કરી શકાય છે અને તમે નહીં લગાવો તો પણ ચાલશે. તો 2થી 3 નાના ચમચા જેટલું હું આની અંદર બેટર એડ કરું છું અને બસ આ રીતે તમારે સ્પ્રેડ કરી દેવાનું એકદમ હળવેથી. આપણે ઢોસા નથી તૈયાર કરવાના, સરસ મજાની એક અલગ જ ટાઈપની રેસીપી તૈયાર થશે જે બધાને બહુ જ પસંદ આવશે. તવો થોડોક જ ગરમ થાય તરત જ તમારે આ બેટર એડ કરી દેવાનું. જે ગેસની ફ્લેમ છે અત્યારે મેં ધીમી કરી. આ રીતે બેટર પથરાઈ જાય ત્યારબાદ જે ગેસની ફ્લેમ છે તમારે મીડિયમ કરી દેવાની. જે આપણે સ્ટફિંગ તૈયાર કર્યું છે એ આ રીતે ઉપરથી એડ કરીશું બધી જ જગ્યાએ અને ત્યારબાદ હાથની મદદથી થોડું તમારે પ્રેસ કરતા રહેવાનું, જેથી એ સારી રીતે સેટ થઈ જાય. અને જે ગેસની ફ્લેમ છે અત્યારે મેં મીડિયમ જ રાખી છે. આને વધારે ચટાકેદાર બનાવવા માટે ઉપરથી હું થોડોક પાઉભાજીનો મસાલો સ્પ્રિંકલ કરું છું. પાઉભાજીના મસાલાની જગ્યાએ તમે કિચન કિંગ મસાલો અથવા તો સંભાર મસાલાનો પણ ઉપયોગ કરી શકો છો. થોડુંક ડ્રાય થઈ જાય, થોડુંક કૂક થઈ જાય ત્યારબાદ તમારે આને ટર્ન કરી દેવાનું. એકાદ મિનિટ જેટલો સમય લાગતો હોય છે અને એક સાઈડથી કૂક થતાં. ત્યારબાદ ટર્ન કરીને આ રીતે તાવેતાની મદદથી થોડું પ્રેસ કરીશું, જેથી ઝડપથી બંને સાઈડથી સારી રીતે આ કૂક થઈ જાય. લાસ્ટમાં સૂર્યપ્રકાશમાં હું તમને આનું ઓરિજિનલ રિઝલ્ટ બતાવું કે ખરેખર જે આ રેસીપી છે કેવી બને છે. અને હા ફ્રેન્ડ્સ, વિડીયો પસંદ થોડોક પણ આવ્યો હોય, થોડીક પણ રેસીપી સારી લાગી હોય, યુનિક લાગી હોય, હેલ્ધી લાગી હોય, ટેસ્ટી લાગી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં, કેમ કે એક વિડીયો બનાવવામાં ખરેખર બહુ જ મહેનત લાગતી હોય છે. બીજી રેસીપી તમે કઈ રીતે તૈયાર કરી શકો છો? તો ફ્રેન્ડ્સ, તમારે શું કરવાનું, બિલકુલ પણ તેલ નથી લગાવવાનું કે પાણી પણ એડ નથી કરવાનું. બસ આ રીતે ચમચાની મદદથી તમારે બેટર એડ કરવાનું. જે બેટર છે એની અંદર મેં થોડુંક પાણી એડ કરીને થોડુંક પાતળું કરી લીધું. સરસ મજાના તમે આ રીતે ઢોસા પણ તૈયાર કરી શકો છો આ જ બેટરની મદદથી. બહુ જ સરસ બનતા હોય છે ફ્રેન્ડ્સ, એકવાર ચોક્કસથી બનાવજો. આ બંને રેસીપીમાંથી મારા ઘરમાં ફ્રેન્ડ્સ બધાને જે આગળ મેં તમને બતાવી સ્ટફિંગવાળી એ રેસીપી બધાને બહુ જ ખરેખર પસંદ આવી. ચોક્કસ એકવાર બનાવજો, બધા જ લોકો ઘરના ખુશ થઈ જશે. આ રીતે ઉપરથી તમને એવું લાગે કે થોડુંક ડાર્ક થવા લાગ્યું છે ત્યારે જે ગેસની ફ્લેમ છે એકદમ ધીમી કરી દેવાની. અત્યાર સુધી જે ગેસની ફ્લેમ હતી એ મીડિયમ મેં રાખી હતી. મીડિયમ ફ્લેમ ઉપર આ રીતે થોડુંક ડાર્ક કલર આવે ત્યારે તમારે આને ટર્ન કરી લેવાનું. તો સરસ મજાનો ઢોસો ક્રિસ્પી તૈયાર થઈ જશે. આ જ રીતે હું બાકીનો ઢોસો પણ તૈયાર કરી લઉં ફ્રેન્ડ્સ. ચાલો હવે હું તમને ફાઇનલી સૂર્યપ્રકાશમાં આનું રિઝલ્ટ બતાવું કે ખરેખર જે રેસીપી છે કેવી બની છે.
તો ફ્રેન્ડ્સ, બની છે ને એકદમ સુપર સોફ્ટ. ચાલો હવે આપણે ફરીથી મળીશું એક નવી ટેસ્ટી અને હેલ્ધી રેસીપી સાથે. ત્યાં સુધી બાય, અને વિડીયોને લાઇક કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં.